દીવ જિલ્લા ખાતે આજે પોલીસ વિભાગ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દાદરાનગર હવેલી, દમણ, દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલના વિઝન સાથે દીવને પ્રવાસન મૈત્રીપૂર્ણ, સલામત અને સુરક્ષિત સ્થળ બનાવવા અને તહેવારોમાં શાંતિપૂર્ણ આયોજન, ભીડ નિયંત્રણ અને ઝડપી પ્રતિભાવ માટે પોલીસની તૈયારીઓ સુનિશ્ચિત કરવા માટે દીવ પોલીસ વિભાગે આજે દીવના પોલીસ અધિક્ષક અને દીવના સબ ડિવિઝન પોલીસ અધિકારીની દેખરેખમાં દીવમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચનો ઉદ્દેશ્ય નાગરિકોમાં સુરક્ષા અને આત્મવિશ્વાસની ભાવના જગાડવાનો હતો, તેમજ શહેરમાં શાંતિ અને સુમેળ જાળવવાનો હતો. આ ફ્લેગ માર્ચમાં પોલીસ વિભાગ, આઈઆરબીએન અને હોમગાર્ડના કર્મચારીઓ સક્રિયપણે ભાગ લીધો હતો. ફ્લેગ માર્ચનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર વ્યવસ્થા જાળવવાનો, સમુદાયનો વિશ્વાસ મજબૂત કરવાનો હતો. આ ઉપરાંત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે દળની તૈયારીઓનું પ્રદર્શન પણ કરવાનો હતો. આ ફ્લેગ માર્ચ ત્રણ અલગ અલગ સ્થળોએ યોજવામાં આવ્યો હતો, જે દીવ પોલીસ સ્ટેશનથી ઘોઘલા પંચાયત ચોક, કારવા મસ્જિદથી કલેક્ટર દીવ ઓફિસ, આઝાદ ચોકથી વણાકબારા એસબીઆઈ સુધી યોજાઈ હતી. દીવ પોલીસ વિભાગ દીવના તમામ રહેવાસીઓ અને મુલાકાતીઓની સલામતી, સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે.